બનાસકાંઠાના જિલ્લાના પાલનપુર નજીક આવેલા ખીમાણા ટોલ પ્લાઝા પર સ્થાનિક ગ્રામજનો અને ખેડૂતોમાં રોષનું વાતાવરણ ફેલાઈ રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નજીક આવેલા ખીમાણા ટોલ પ્લાઝા પર સ્થાનિક ગ્રામજનો અને ખેડૂતોમાં રોષનું વાતાવરણ ફેલાઈ રહ્યું છે. ટોલ પ્લાઝાના સંચાલકો દ્વારા સ્થાનિક રહેવાસીઓ પાસેથી ટોલ ટેક્સની ઉઘરાણી અને સર્વિસ રોડ સહિતની મૂળભૂત સુવિધાઓના અભાવના કારણે ગામ લોકોમાં નારાજગી વધી રહી છે. આ મુદ્દે ભારતીય કિસાન સંઘના નેતૃત્વ હેઠળ પાલનપુર અને અમીરગઢ તાલુકાના ખેડૂતો એકઠા થઈ રહ્યા છે અને 18 ઓગસ્ટ 2025ના રોજ ખીમાણા ટોલ પ્લાઝા પર મોટા પાયે વિરોધ પ્રદર્શનની તૈયારી કરી રહ્યા છે. આ આંદોલનમાં 5000થી વધુ ખેડૂતો ભાગ લેવાની શક્યતા છે, જે રેલી અને ધરણાનું સ્વરૂપ લેશે. ખીમાણા ટોલ પ્લાઝા નજીકના ગામો જેવા કે હેબતપુર, ખીમાણા, ચિત્રાસણી સહિતના આસપાસના વિસ્તારોના રહેવાસીઓ લાંબા સમયથી ટોલ ટેક્સની મનમાની ઉઘરાણીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકારના નિયમો અનુસાર ટોલ પ્લાઝાથી 20 કિલોમીટરના ત્રિજ્યામાં રહેતા લોકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ મળવી જોઈએ. જોકે ખીમાણા ટોલ પ્લાઝાના સંચાલકો 1 કિલોમીટરના અંતરે રહેતા ગામ લોકો પાસેથી પણ ટોલ ટેક્સ વસૂલે છે, જે નિયમોનું સીધું ઉલ્લંઘન છે. ખેડૂતોનું કહેવું છે કે તેમના માટે ટોલ પ્લાઝા પરથી નિયમિત પસાર થવું એ રોજિંદા જીવનનો ભાગ છે, કારણ કે તેઓ ખેતીના કામ, બજાર અથવા અન્ય આવશ્યક કામો માટે નજીકના શહેરોમાં જવું પડે છે. આથી સ્થિતિમાં દર વખતે ટોલ ટેક્સ ચૂકવવો એ આર્થિક બોજો બની રહ્યો છે. ટોલ પ્લાઝાના કર્મચારીઓ દ્વારા સ્થાનિકોને માસિક પાસ કઢાવવાનું સૂચન કરવામાં આવે છે, પરંતુ ખેડૂતોનું કહેવું છે કે જે લોકો મહિનામાં એક કે બે વખત જ ટોલ પરથી પસાર થાય છે તેમના માટે પાસ લેવો પણ અઘરો અને ખર્ચાળ છે.
ન્યૂઝની અંદર હાલમાં ચાલી રહેલા ન્યૂઝની અંદર ખેડૂતોની માંગણી છે કે 20 કિલોમીટરના અંદર એવી જોગવાઈ છે કે 20 કિલોમીટરવાળાને ફ્રી જવા દેવામાં આવે, તો આપશ્રીના માધ્યમ દ્વારા જણાવીશ કે એવી નેશનલ હાઈવે ઓથોરિટીના ફ્રી રોડ નોટિફિકેશનમાં એવી 20 કિલોમીટરમાં ફ્રી જવા દેવા માટેની કોઈ પણ એવી જોગવાઈ નથી. 20 કિલોમીટરમાં લોકલ પાસ આપવામાં આવે છે, જે 350 રૂપિયાનો માસિક પાસ છે. એટલે જેને પણ ટોલ પ્લાઝા પરથી મૂવ થવું હોય, અપ એન્ડ ડાઉન કરવું હોય, તો તેમને 350નો માસિક લોકલ પાસ મેળવી અને માસિક અનલિમિટેડ ટાઈમ આવજા કરી શકે છે.
સર્વિસ રોડનો જે મામલો છે,
સર્વિસ રોડની એવી કોઈ જોગવાઈ નથી નેશનલ હાઈવેના કોઈ પણ ટોલ પ્લાઝા ઉપર, જે હું આપના માધ્યમ દ્વારા જણાવીશ કે એ અસ્વીકાર્ય માંગણી છે અને એવી કોઈ રૂલ્સ રેગ્યુલેશનમાં એનું પ્રાવધાન નથી.
અત્યારે 100 રૂપિયાના પાસની વાત છે.
100 રૂપિયામાં એવું છે કે આપણે છેલ્લા 3 વર્ષથી વારંવાર ગામના જે 5 કિલોમીટર રેડિયસના જે ગામવાળા છે એમની વારંવાર માંગણી હતી કે અમારે 5 કિલોમીટરવાળાને પણ 350નો પાસ લેવો કે જે અમને વધારે મતલબ ભારે લાગે છે. તો મેં અમારા હાયર મેનેજમેન્ટ એટલે કે નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટના હાયર મેનેજમેન્ટ જોડે આ ચર્ચા કરી હતી અને 3 વર્ષ બાદ આ ચર્ચા જ્યારે મારી સ્વીકાર કરવામાં આવી અને એને 100 રૂપિયામાં તબદીલ કરવામાં આવી, ત્યારે અમે એ પાસને અહીંયા એલિજિબલ કરાવડાવ્યો, જેની અંદર ઘણા લોકોએ અરાઉન્ડ 50થી ઉપર લોકોએ પાસ પણ બનાવ્યા છે અને લોકોએ સ્વીકાર પણ કર્યો છે. પણ ક્યાંક ને ક્યાંક અમુક લોકો દ્વારા એનો અસ્વીકાર કરી અને આ રીતનું મતલબ વલણ અયોગ્યમાં લેવામાં આવ્યું છે.
ટોલ ટેક્સને લઈને ખેડૂતોની માગણી સ્વીકારવામાં નહીં આવે.
ટોલ ટેક્સ દ્વારા તો એક જ વસ્તુ છે કે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે એને જ ફોલો કરવામાં આવશે. રૂલ્સ રેગ્યુલેશનમાં જે 350નો માસિક પાસ છે એને જ સ્વીકાર કરવામાં આવશે. ફ્રીની એવી કોઈ જોગવાઈ છે નહીં. તો હું મારા માધ્યમ દ્વારા હું એનું